ચીલાગોટા જૂના ગામે વાવાઝોડા આગની હોનારતના અસરગ્રસ્તોની આજે સામાજિક કાર્યકરોની ટીમ દ્વારા મુલાકાત લેતા કેતનભાઈ બામણિયા. લીમખેડા તાલુકાના ચીલાગોટા જૂના ગામે પાંચ તારીખે ઘરોમાં આગની હોનારતના અસરગ્રસ્તોની મુલાકાત લેતા સામાજિક કાર્યકર કેતનભાઈ બામણિયાએ તમામ ઘરોનું બારીકાઈથી નિરીક્ષણ કરી આદિવાસી સમાજના સામાજિક કાર્યકર કેતનભાઈ બામણિયાએ તમામ અસરગ્રસ્ત પરિવારોને સરકાર પાસેથી સહાય અપાવવાની અને તમામ મુશ્કેલીના સમયમાં અમે તમારી સાથે છે તેવું વચન આપવામાં આવ્યું. રિપોર્ટર રમેશ એમ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
કે રેડી.
જોહાર. ચીલાકોટા મુકામે જે જૂના ગામ છે, જૂના ગામના મેળા ફળિયાની અંદર પાંચ તારીખની સાંજે જે અહીંયા દર્દનાક ઘટના બની, એમાં જે એ દિવસનો જે પવનના સુસવાટા હતા, પવનના સુસવાટા ભેગી જે આગ લાગી આગ લાગી છે, એમાં પાંત્રીસ ઘરો, એના ઘર વખરી, પશુધન અને એનું જેટલું પણ માલ મિલકત હતી એ તમામ આગની અંદર હોમાઈ ગઈ છે. એ સંપૂર્ણ આદિવાસી સમાજ ખરેખર આજે દુઃખની લાગણી અનુભવે છે અને આજે લગભગ બન્યું છે ત્યારથી દરેક સંગઠનો અહીં મુલાકાત કરવા માટે આવે છે, દરેકની સાથે એમના દુઃખના સહભાગી બને છે અને કંઈક ને કંઈક માર્ગ નીકળે. અને જે અત્યારે આ જે મેળા ફળિયાના જે રહીશો છે એ લગભગ આજે કહી શકીએ કે પંદર વર્ષ પાછળ પડી ગયા છે, તો એમને હાથે હાથ મિલાવી અને મૂળ જે આજના સમયે ફરી પાછા આવે એના માટે દરેક સંગઠનો, આદિવાસી પરિવાર છે, ભીલ સમાજ પંચ છે, દાપમ છે, બિરસા મુંડા ભવન તરફથી પણ ઘણા આગેવાનો આવેલા છે અને ગામના પણ અહીં મુખ્ય બધા આગેવાનો છે, અલગ અલગ ફળિયાના પણ આગેવાનો છે અને સરકારી તંત્ર પણ હાજર છે. એ દરેક કંઈક ને કંઈક રીતે આને સહભાગી બને અને મદદરૂપ થાય એના માટેના તમામ પ્રયત્નો કરી રહ્યું છે. અને જે હાલ અમે જે આજે એક આખી ગોધરા, પંચમહાલ, મહીસાગર અને દાહોદ આ તમામ આદિવાસી સમાજના ભીલ સમાજ પંચના વ્યક્તિઓ અહીં આવી અને મુલાકાત લીધી છે અને કંઈક ને કંઈક આનો રસ્તો નીકળે અને જેટલી પણ સરકાર તરફથી સુવિધાઓ મળવાની હોય એ તમામ સુવિધાઓ એમને યોગ્ય રીતે મળે, દરેક વ્યક્તિને એનો ન્યાય મળે અને જે પણ આ હોનારતની અંદર જેટલું નુકસાન ગયું છે એ વળતરના ભાગરૂપે પણ સરકાર સહાયરૂપ બને અને તમામ સંગઠનો સહાયરૂપ બને એના માટે અહીં આ તમામ લોકો અહીં એકત્રિત થયા છે અને મદદરૂપ બનીએ એવી આશા સાથે જોહાર, જય.